જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ ઓનલાઇન ગુજરાતી બજાર પર. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ડિસ્કાઉન્ટ અને ઓફર લાવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, તમને 100% ફાયદો અપાવશે. તો આજે આપણે જોઈશું ચાર ખૂબ જ સુંદર અને ટ્રેન્ડિંગ મંગળસૂત્રના ડિઝાઇન, જે એથનિક પાર્ટી માટે પરફેક્ટ છે અને તમારી બ્યુટીમાં ચાર ચાંદ લગાવશે. આજે જે મંગળસૂત્ર લાવ્યો છું એ છે રેર વન સ્ટુડિયો દ્વારા તૈયાર કરેલ ટ્રેડિશનલ ગોલ્ડ પ્લેટેડ mangalsutra set, એકદમ ઓછા ભાવે અને ભવ્ય ડિઝાઇનમાં ઉપલબ્ધ છે. તો ચાલો આજે દરેક ડિઝાઇનની વાત કરીએ એકદમ બારીકાઈથી. સૌથી પહેલી ડિઝાઇન છે એક રોયલ લુક ધરાવતું મંગળસૂત્ર, જેમાં પેન્ડલ ખૂબ જ ડિટેલિંગ સાથે તૈયાર કરવામાં આવ્યો છે. પેન્ડલના વચમાં કલરનો અમેરિકન ડાયમંડ છે. આસપાસ સોફ્ટ લીલી અને સફેદ સ્ટોન લગાવેલા છે, જે તેમાં રાજાશાહી ભાવ આપે છે. મંગળસૂત્રની ડોરમાં બ્લેક બીડ્સ છે, જે બેઝિક ટ્રેડિશનલ લુક આપે છે અને વચ્ચે વચ્ચે સોનાની ફિનિશિંગવાળા મેટલ મોટિફ લગાવેલા છે. સાથે મળતી એરિંગ પણ પેન્ડલના ડિઝાઇન સાથે મેળ ખાતી છે. કાનમાં પહેરવાથી આખું લુક એકદમ ટ્રેડિશનલ લાગે છે. બીજી ડિઝાઇનમાં પેન્ડલ છે પ્રમુખ ત્રિકોણાકાર શેપમાં. આ ડિઝાઇન થોડી હેવી લુકવાળી છે. સ્ટોન વર્કમાં તમે જોશો કે લાલ, લીલા અને સફેદ અમેરિકન ડાયમંડનો ખૂબ જ સરસ સમન્વય જોવા મળે છે. મધ્યમાં મોટા સ્ટોન સાથે ચારે તરફથી ડિટેલિંગ વર્ક કરેલ છે. એરિંગ પણ ત્રિકોણ ડિઝાઇન સાથે સેટ થાય છે, જે તેને ભવ્યતા આપે છે. આ ડિઝાઇન લગ્ન કે વેડિંગ ફંક્શનમાં ખાસ ચમકશે. ત્રીજી ડિઝાઇન છે પાથરવાળ ભરેલી અને ખૂબ જ ડિસેન્ટ લુક ધરાવતી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પેન્ડલની ડિઝાઇન એવી છે જેમાં થોડીક સાઉથ ઇન્ડિયનની સંસ્કૃતિ પણ ઝલક જોવા મળે છે. પર્લ સ્ટોન સાથે પિંક ગ્રીનનો મિક્સ મેળાપ કરેલ છે. માળા પણ બારીક ડિઝાઇન સાથે આકર્ષક બનાવવામાં આવે છે. એરિંગમાં લાઇટ વેટ ફીલ થાય છે. આ મંગળસૂત્ર દરરોજ પહેરવા માટે પણ સારો ઓપ્શન બની શકે છે. ચોથી ડિઝાઇન છે સૌથી વધારે ફીમર લુક ધરાવતી પેન્ડલ છે. ફ્લોવર પેટર્ન સાથે લાલ અને લીલા કલરના અમેરિકન સ્ટોન છે, જેમાં મધ્યમાં વન પીસ રાઉન્ડ સ્ટોન, આસપાસ છાયાવાદી વર્ક જોવા મળે છે. એરિંગ પણ ફ્લોવર ડિઝાઇનમાં છે. કમ્પ્લીટ ટ્રેડિશનલ લુક માટે પરફેક્ટ ચોઇસ છે. તો આ દરેક મંગળસૂત્રમાં એક નેકલેસ અને સાથે એરિંગ આવશે. મંગળસૂત્ર ગોલ્ડ પ્લેટેડમાં અમેરિકન ડાયમંડ એટલે કે ક્યુબિક ઝિર્કોનિયા સ્ટોન લગાવેલા છે. બેઝ મેટલ એલોય મેટલથી બનેલ છે, એટલે કે લાંબા સમય સુધી મંગળસૂત્રની ચમક જાળવી રાખશે. લોંગ સાઇઝમાં આવશે, મલ્ટી કલરમાં આવશે, તો તમે આને પસંદ કરી શકો છો. તમને 100% આકર્ષવામાં મદદ કરશે. તો મિત્રો, આ હતા ચાર મંગળસૂત્રની ડિઝાઇન. આમાંથી કઈ ડિઝાઇન તમને વધુ પસંદ આવી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
હવે આના રિવ્યૂ જોઈએ તો જેને ઓનલાઈન આ મંગળસૂત્ર મંગાવેલ છે તેમને સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે નાઇસ. તો તમે આને ચિંતામુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. હવે આ મંગળસૂત્રની કિંમતની વાત કરીએ તો આ મંગળસૂત્રની કિંમત છે માત્ર 350 રૂપિયા. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું મોકલવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી ડિલિવરી કરી શકીએ. કેશ ઓન ડિલિવરી રહેશે, એટલે કે જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો જલ્દી ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.